મેંદરડા ખાતે ધુળેટીના તહેવારો પર પોષ્ટિક રૂક્સ વિતરણ. લોક કલ્યાણ સમિતિ દ્વારા દાળિયા, મમરા, ધાણી, ખજૂર વગેરેનું વિતરણ. હાલ વસંત ઋતુ ચાલે છે, જેના અનુસંધાને કફ રોગનો પ્રકોપ વધી રહ્યો છે. ત્યારે આપણા પુરાણ શાસ્ત્રોમાં કફના પ્રકોપનું શમન કરવા દાળિયા, મમરા, ધાણી, ખજૂર જેવા અનેક પૌષ્ટિક વૃક્ષ આહારનું સેવન કરવું ખૂબ જ જરૂરી હોય છે. જે અનુસંધાને આપણા તહેવારોમાં આરોગ્યલક્ષી આહાર લેવાનું કહેવામાં આવે છે. ત્યારે હાલ ધૂળેટી તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે વૃક્ષ ખોરાક પેટે દાળિયા, ધાણી, મમરા, ખજૂર વગેરે ખાઈને ઉત્સાહને ઉજવતા હોઈએ છીએ. ત્યારે આ બાબતને લક્ષ્યમાં લઈ શ્રી લોક કલ્યાણ સમિતિ મેંદરડા દ્વારા રેકડી ચલાવી ગુજરાન ચલાવતા દરેક મજદૂરોને આવી કીટ અર્પણ કરવામાં આવેલ છે. લોક કલ્યાણ સમિતિના સેવાભાવી પ્રમુખ ડોક્ટર બાલુભાઈ કોરાટ, સમિતિના હોદ્દેદાર સર્વે સુરેશ ઠુમ્મર, નાગજી ગેવરિયા, અશ્વિન મહેતા, પ્રદીપ ભાખર, રવિ લક્કડ દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું. આ તકે તમામ રેકડી ધારક મજૂરોમાં ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી છવાયેલ જોવા મળી હતી. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.
Balubhai Korat, લોક કલ્યાણ સમિતિ મેંદરડાનો પ્રમુખ છું અને આજે અમે સર્વ સભ્યોની કાલે મિટિંગ બોલાવીને નક્કી કર્યું કે મેંદરડાની અંદર જે રેકડી ચલાવતા હોય એવા લોકોને ઉતાસણીના દિવસે ખજૂર, ધાણી, એટલે દરેક વસ્તુ જે ઉતાસણીના દિવસે પતાસા છે, હાયડા છે અને ડાળિયા, મમરા બધું આપવાનું નક્કી કરેલું. અને જે રેકડીની અંદર મજૂરી કામ કરી અને સાચું કામ કરતા હોય, શ્રમ કરતા હોય અને જે માણસની પરિસ્થિતિ નબળી હોય, લાયક માણસોને અમે મેંદરડાના બધા રેકડી ગ્રાહકોને અમારા લોક કલ્યાણ સમિતિ તરફથી કીટ આપવામાં આવી. કીટના અનુસંધાને અમે દર વર્ષે આવા લોકોને, જે લાયક હોય એ લોકોને કંઈ ને કંઈ આપીએ છીએ, દવાખાનામાં દાન કરીએ છીએ, શિક્ષણમાં આપીએ છીએ અને અમારી આખી ટીમ સાથે હોય છે. ઓકે.